નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતની ઉપરથી બનેલી વરસાદી સિસ્ટમો દૂર થતાં વરસાદમાં જોર ખાસો ઘટાડો જોવા મળ્યો છે. જોકે વરસાદ હજુ પણ ગયો નથી. હવામાન વિભાગે ચાલુ અઠવાડિયાની અંતમાં તથા આગામી અઠવાડિયામાં વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે શનિવારે બપોરે કરેલી આગાહીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ શક્યતાઓ વ્યક્ત કરી હતી. જોકે રાજ્યમાં ક્યાંક રેડ તો ક્યાંક ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું નથી. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં તથા કેટલાક ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે શનિવારે સાત દિવસની આગાહી કરી છે, જેમાં આજના દિવસે હળવાથી સામાન્ય વરસાદ અને કેટલાક ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે વરસાદની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. જેમાં આજના દિવસ માટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરાનગર હવેલીમાં સમાવેશ થાય છે. તો આ સિવાય આજના દિવસ માટે સૌરાષ્ટ્ર કચ્છના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદ ઘટવાની સાથે કેટલાક વિસ્તારોમાં ઉઘાડ નીકળવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં અમદાવાદમાં શનિવારે ઉઘાડ પણ જોવા મળ્યો હતો. ગુજરાત પાસેથી મોન્સૂન ટ્રફ પસાર થતો હતો, તેની અસર રાજ્ય પર જોવા મળતી હતી. હવે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવે તે આવે તો રાજ્યમાં વરસાદની એક્ટિવિટી શરૂ થઈ શકે છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.